નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, કચ્છના અખાતની અંદર હાલ મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો સર્જાવાને કારણે કચ્છ સહિતના ભાગોની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથના કેટલાક ભાગોની અંદર ગુજરાત હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. અહીંયા મેપ પણ જોઈ શકો છો, જેને લઈને આ વિસ્તારોમાં આજે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન છે ખાસ કરીને કચ્છના અખાતની ઉપર સ્થિત છે. અને મિત્રો, આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનતી હોય છે તે મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર થઈ અને અરબી સમુદ્રમાં થઈ કચ્છના અખાતમાં આવતી હોય છે, ત્યારે મિત્રો કચ્છના અખાતની અંદર મિત્રો ભારે સાયક્લોન સર્જાતું હોય છે, જેને લઈને કચ્છની અંદર છેલ્લા 5 વર્ષથી તેનો જે વરસાદ પડવો જોઈએ તેની એવરેજ કરતાં 200થી 300 ગણો વરસાદ પડી રહ્યો છે અને અત્યારે પણ કંઈક એવી જ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ સિવાય તમે જોવા જઈએ તો છેલ્લા 24 કલાકની અંદર જોવા જઈએ તો વાતાવરણની અંદર મોટો ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો આખી સિસ્ટમ છે એ ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને આગામી સમયની અંદર જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જોકે આજે અષાઢી બીજના દિવસે મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને ક્યાંય વરસાદ જોવા મળ્યો ન હતો, પરંતુ આજે રાત્રે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં જોશું કે આજે ગુજરાત હવામાન વિભાગમાં ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, આવતીકાલે ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે, તેમજ ખાસ કરીને આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, તેમજ ગુજરાત હવામાન વિભાગની જે મેપ દ્વારા આગાહી આપવામાં આવે છે તે મેપ દ્વારા પણ આપણે જોઈશું કે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ અતિ ભારે વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ જોઈએ મિત્રો ખાસ કરીને સિસ્ટમની, તો તમને વાત પહેલેથી જ કરી કે અખાત કચ્છના અખાતની અંદર મિત્રો સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. એક સિસ્ટમ તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી બની અને આગળ ચાલી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો શનિવારનો મેપ છે અને શનિવાર પ્રમાણે તમે જોવા જઈએ તો હજુ પણ મિત્રો ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અને 29 તારીખથી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ તમામ વિખાઈ જવાને કારણે બપોર પછી મિત્રો ધોમ તડકો જોવા મળશે. જો કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. આ સિવાય મિત્રો આપણે જ્યારે ભારે વરસાદની વાત કરીએ કે ક્યારે સારા વરસાદ જોવા મળશે, તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કે જે બંગાળવાળી ખાડીવાળી સિસ્ટમ છે આ મજબૂત બની અને ગુજરાત ઉપર આવશે ત્યારે મિત્રો હવે જોરદાર વરસાદ જોવા મળશે. અહીંયા 2 તારીખનો મેપ જોઈ શકો છો, 2 અને 3 તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે અને તેની હિસાબે જ મિત્રો 3 તારીખે અને 4 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 4 તારીખે પણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. તો 2, 3 અને 4 તારીખ અને 5 તારીખે પણ વરસાદ પડી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને 5 તારીખે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત નવી સિસ્ટમ બની છે અને આ નવી સિસ્ટમ પણ ગુજરાતની અંદર આવશે અને જેની હિસાબે જોઈ શકો છો 7 તારીખે અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે તો અમુક વિસ્તારમાં રેડ અને ઓરેન્જ એલર્ટ પણ મિત્રો આપવામાં આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદ સહિતના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની 7 અને 8 તારીખે અને 9 તારીખ સુધી અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 10 તારીખે પણ આગાહી છે. તો આ સિસ્ટમ છે ખૂબ જ 11 તારીખે પણ આગાહી છે, એટલે કે આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને ખાસ કરીને તમે જોઈ શકો ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ બનતી નથી, એટલે કે એકદમ ચોમાસાનો ટ્રેન્ડ છે એ મિત્રો બીજા અઠવાડિયાથી બદલાઈ જશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી જેથી તમને ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ શકો ચોમાસું હજી ત્યાંની ત્યાં જ અટકેલું હોય, હજુ પણ એક ખાંચો છે રાજસ્થાન, દિલ્હી અને ખાસ કરીને પંજાબનો કેટલોક ભાગ છે, તો ત્યાં મિત્રો ખાસ કરીને ચોમાસું છે અટકેલું છે. હવે મિત્રો આપણે જોઈએ કે ક્યાં ક્યાં વિસ્તારોમાં રેડ એલર્ટ છે, ક્યાં ક્યાં વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો 27 તારીખનો મેપ અને 27 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી. આ સિવાય 28, 29 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. આ સિવાય 30 તારીખે જોઈએ તો 30 તારીખથી આપણે વાત કરીએ તેમ કે વરસાદની તીવ્રતા ઘટશે સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મિત્રો સૂર્યનારાયણના દર્શન થશે, જેને લઈને ખાસ કરીને ખેતીના પાકને ખૂબ જ મોટો ફાયદો થશે. પહેલી તારીખથી પણ તમે જોઈ શકો છો પહેલી તારીખથી પણ મોટી રાહત છે મળવાની છે. બીજી તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને સારા સમાચાર છે, પરંતુ 3 તારીખથી આપણે વાત કરી કે 3 અને 4 તારીખે મિત્રો ફરી એક વખત મોટી સિસ્ટમ આવી રહી છે, તો તેને લઈને અહીંયા તમે જોઈ શકો 3 અને 4 તારીખે મિત્રો ફરી એક વખત ભારે વરસાદની આગાહી છે. મિત્રો 27 તારીખે તો રેડ એલર્ટ છે. કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ આ 6 જિલ્લા એવા છે જેમાં રેડ એલર્ટ છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારમાં ભારેથી અતિમાં અતિ ભારે વરસાદ છે એ રાત્રિના સમયે મિત્રો હજુ પણ ખાબકી શકે છે. આ સિવાય 28 તારીખે પણ કચ્છ, બનાસકાંઠા, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, પાટણ અને સાબરકાંઠામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે કે આપણે ગઈકાલે જ વાત કરી કે 48 કલાક હજી 28 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો 29 તારીખથી મિત્રો વરસાદની તીવ્રતા ઘટી જશે. બપોર પછી સૂર્યનારાયણના પણ દર્શન થશે. 30 તારીખે પણ તમે જોઈ શકો છો ખૂબ જ સારું છે. પહેલી તારીખે પણ રાહત છે, પરંતુ બીજી તારીખથી તમે જોઈ શકો છો કે જે ફરી પાછી મોટી સિસ્ટમ આવવાની છે. તો સૌપ્રથમ આ સિસ્ટમ છે એ અહીંયા મધ્યપ્રદેશના બોર્ડર એરિયામાં, રાજસ્થાનના બોર્ડર એરિયામાં ટચ કરશે. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના છેવાડાના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓ અને તાલુકાની અંદર ભારે વરસાદ પડશે. 3 તારીખે આ સિસ્ટમ, 4 તારીખે આ સિસ્ટમ આખા ગુજરાત ઉપર હશે. તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ એલર્ટ છે. આ સિવાય મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો હાલ જોવા જઈએ તો હજુ પણ 24થી 48 કલાક સારો વરસાદ પડી શકે છે. ત્યારબાદ.